વડોદરાના તરસાલી શરદનગરના ગણેશ મંદિરના પટાંગણમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. જનસેવા જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી સામાજિક કાર્યકર પાર્થ પટેલ દ્વારા માંજલપુર, મકરપુરા, તરસાલી, દંતેશ્વર વિસ્તારમાં સમયાંતરે સામાજિક કાર્યક્રમો થતા જ રહે છે. એવામાં આજ રોજ તરસાલી વિસ્તાર ખાતે શરદનગરમાં વિઘ્નેશ્વર ગણેશ મંદિરના આંગણમાં નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ તરસાલી ખાતે જે શરદનગર છે ત્યાં વિઘ્નેશ્વર ગણેશનું મંદિર જે છે એના આંગણની અંદર આજરોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે. આયુષ નિયામક કચેરીના ડૉક્ટર છાયાબેન વોરા દ્વારા કેમ્પ તપાસ કરવામાં આવે છે, તેમજ અહીંયા આયુર્વેદિક દવા આપવામાં આવે છે. હવે આપ જાણો છો કે દર ગુરુવારે અમે અલગ અલગ જગ્યાએ સામાજિક કાર્યક્રમ કરતા હોય છે અને માંજલપુર વિસ્તાર છે, તરસાલી વિસ્તાર છે, મકરપુરા, દરેક જગ્યાએ દર ગુરુવારે આ પ્રકારના કેમ્પ થાય છે. આ વખતે તરસાલી ખાતે આ કેમ્પ કરવામાં આવ્યો છે અને આની અંદર જનરલી જે સામાન્ય રોગ છે, તાવ છે, અત્યારે જે વાયરલ ઇન્ફેક્શન ચાલી રહ્યું છે એના માટેની દવા આપવામાં આવે છે. જે ઋતુ ફેરબદલ છે એની અંદર ઘણા લોકો માંદા પડતા હોય છે. ત્યારબાદ જે સ્ત્રીઓના રોગ છે, પછી બાળકોને જે નાના બાળકોના રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની દવા આપવામાં આવે છે. ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ડાયાબિટીસ હોય, હરસમસાની બીમારી હોય, દરેક પ્રકારના રોગનું અહીંયા નિદાન કરીને દવા આપવામાં આવે છે.
આ મેડિકલ કેમ્પમાં પેટના રોગ જેવા કે અપચો, ગેસ, એસિડિટી, કબજિયાત, સાંધાના રોગ, કમરના રોગ, ચામડીના રોગ, શરદી, ખાંસી, દમ, ડાયાબિટીસ, મેલેરિયા, અશક્તિ, સ્ત્રી તેમજ નાના બાળકોના રોગ, હરસ મસાની તકલીફ, પથરી, લોહીની ઉણપ, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો, નાના બાળકો માટે સુવર્ણપ્રાશ તેમજ અન્ય જૂના હઠીલા રોગોની તપાસ કરીને આયુર્વેદિક પદ્ધતિથી ઈલાજ કરીને નિઃશુલ્ક દવા આપવામાં આવી, જેમાં અંદાજિત એંસી માણસોથી વધુ વ્યક્તિઓએ કેમ્પમાં આવીને સેવાનો લાભ લીધો.